દાદી કયા ગામના છો? ટીટોડાના, 80 વર્ષના, અને આટલા દી સેવા કરશો અહીંયા? વાહ વાહ. પછી કેટલા રોટલા ઘડી નાખો? એમ 100 રોટલા કરી નાખો એકલા હાથે? અરે વાહ વાહ, એકલા હાથે મારી 100 રોટલા કરી નાખે. મારી શું નામ તમારું? રતનબેન. વાહ વાહ વાહ. હવે પાછું એમાં એવું છે, માઇક મારા કોલર ઉપર ભરાવેલું છે, મારી બિચારા ગમે એટલા જોરથી બોલે ક્યાંથી સંભળાય. હવે રતન માળી ઉપરાંત અહીંયા બીજા ઘણા બધા બહેનો છે જે રોટલા બનાવવાનું કામ કરે છે. આખા દિવસમાં સેંકડો લોકો માટે રોટલા બનાવી નાખે છે. એ ક્યારે 10 10 15 15 20 20 રોટલા કાપવા માટે આ તવીથો તમે જુઓ.
અમે 3 વાગે વહેલાથી નાસ્તાનું ચાલુ કરવી, 9 વાગ્યા લગી રાખવી ને પછી બપોરે 12 વાગે ચાલુ કરવી તે 4 વાગ્યા લગી જમવાનું. પછી 4 વાગે પાછું ચાલુ કર્યું એટલે 7 વાગે પાછું જમણવાર બીજું ચાલુ કરી દેવાનું.
શાક છે ખૂટે એટલે તરત બીજું બની જાય.
હા હા, બીજું તરત.
વાહ વાહ, સરસ સરસ.
24 કલાક નાવા ધોવાની વ્યવસ્થા.
તમે કઢીના કારીગર?
અરે કઢીના ફૂલ.
એમ?
હા.
વાહ વાહ. કેટલા માણાની ખીચડી બનાવી નાખો ક્યારે?
500-800 માણસને બનાવી.
એમને બની જાય. તો આ છે સાયલા તાલુકાનું ટીટોડા ગામ. એકચ્યુઅલી ટીટોડા ગામનો આ કેમ્પ છે, પણ આ કેમ્પ લાગે છે છેલ્લા 2 વર્ષથી વાંકાનેર બાઉન્ડ્રી પાસે. માગો 10 આપે 20 એ દ્વારકાધીશ.
કષ્ટ હોત આવી જવું જોઈએ.
તો આ છે સાયલા તાલુકાનું ટીટોડા ગામ. એકચ્યુઅલી ટીટોડા ગામનો આ કેમ્પ છે, પણ આ કેમ્પ લાગે છે છેલ્લા 2 વર્ષથી વાંકાનેર બાઉન્ડ્રી પાસે. અને આ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશ. માગો 10 આપે 20 એ દ્વારકાધીશ. એકચ્યુઅલી આ ટીટોડા ગામનો કેમ્પ છે જે ભગતનું ગામ કહેવાય સાયલા એ તાલુકામાંથી, પણ લાગે છે વાંકાનેર બાઉન્ડ્રી પાસે. બામણબોર ટોલ નાકું જેમ વટી અને સીધા આગળ જાઓ એટલે કે કુવાડવા સાઈડ જાઓ એટલે લેફ્ટ સાઈડમાં સૌથી પહેલો આ કેમ્પ આવશે. છેલ્લા 2 વર્ષથી આ કેમ્પ થાય છે. લાસ્ટ ટાઈમ આપણે અહીંયા આવ્યા હતા, પણ ત્યારે હજુ સંઘો પહોંચ્યા નહોતા, અને આ વખતે જોરદાર બધા સંઘો દેખાઈ રહ્યા છે અને આ મિત્રો બધા તેના બેક ટુ બેક કામમાં લાગ્યા છે. આપણે મળીએ, એમની સાથે વાત કરીએ.
ગોપાલભાઈ.
ગોપાલભાઈ, આ કયા ગામનો કેમ્પ છે? ટીટોડા ગામ.
ટીટોડા ગામ, ભગતના ગામનો તાલુકો, ભગતનું ગામ સાયલા
હા, અચ્છા,
ગામ સમસ્ત.
હા, હા.
છેલ્લા 2 વર્ષથી કેમ્પ કરો છો? આજે માની લો જમવા માટે પણ આપણે ખબર હોય કે આ સમયે આટલા લોકો આવશે એટલે એટલી એડવાન્સમાં તૈયારી તો હોય.
જમવા માટે નહીં ને
કોઈ તૈયારી નહીં, ભગવાનના નામથી જેટલું બનાવી નાખ્યું એટલું પરિપૂર્ણ થઈ રહે. અમારે વધે નહીં ઘટે નહીં, અમારે ભગવાનને એવી દયા છે.
વાહ, અંદાજે રોજ કેટલું થઈ જતું હશે?
500-800 માણસ દરરોજનો જમાશે. 500-800 માણસ દરરોજનો જમા,
હા, થઈ જાય 700 માણસ.
500-700 માણસ રોજ થઈ જાય
હા, થઈ જાય.
500-800 માણસ દરરોજ જમે.
જમણવારમાં.
હા, જમણવાનો 500-800.
પછી શું શું સેવા કરીએ છીએ?
અમે
સેવા બુંદી ગાંઠિયા, ચા પાણી, ભજીયા,
હા,
નાસ્તાનું બધું રાખ્યું.
નાસ્તો, જમવાનું, નાવા સુવાની ગરમ પાણીને.
ગઈ સાલે એક લચ્છીનું આયોજન કર્યું હતું, પણ કારીગર નથી મળ્યા એટલે એ લચ્છીનું એક બંધ રહ્યું.
24 કલાક સેવા હોય છે?
24 કલાક, 24 કલાક
24 કલાક.
24 કલાક ચા પાણી મળે?
ચા પાણી, 24 કલાક નાસ્તો, 24 કલાક.
નાસ્તો 24 કલાક મળે. આપણે સવારના નાસ્તાથી બાજુ કહેજો કે
3 વાગ્યાથી નાસ્તો ચાલુ થઈ જાય સવારમાં.
3 વાગ્યે ભજીયા બનાવવાનું ચાલુ
ઓહો,
રાતે 3 વાગ્યાથી નાસ્તો ચાલુ થઈ જાય
કરી દેવી.
હા હા.
તે રાતે 6 વાગ્યા લગી.
તો ભજીયા કેટલાના તમારે બનાવી રાખવા પડે?
જગ્યા અમારે દરરોજનો 2 2.5 મણ, 2.5 મણ લોટ જાય છે.
ચાલુ રનિંગ કારીગર બે હોય,
2 થી 2.5 મણ લોટના.
2.5 મણ લોટ જાય છે.
ઓહો, વાહ. અને પછી જમવાની તૈયારી કેટલા વાગ્યાથી શરૂ થાય?
એક મણ મેથી 12:30થી ચાલુ થઈ જાય તે 3 વાગ્યા લગી જમવાની.
વાહ. આપણા બધા માલધારી ભાઈઓ એટલે
બધા માલધારી ભાઈ, બધા પશુપાલક બધું.
માલધારી, ખેડૂત,
પશુપાલકો, એટલે કેટલા ટાઈમ તમારે ધંધામાં રજા રાખવી પડે?
અમારે 5 દિવસ, 5થી 6 દિવસ, 6 દિવસ રજા રાખવી પડે.
5 થી 6 દિવસ રજા રાખવી.
માલધારી ને ખેડૂત બધા સહયોગ છે.
હા, એટલે કેટલા મિત્રો પડે સેવામાં હોય છે અહીંયા?
સેવા અમારે લગભગ ગામ સમસ્ત પણ 150 માણસ ખરું અમારું,
આખું ગામ, આખું ગામ.
150 માણસ.
150 માણસ સેવામાં ખરું.
વાહ વાહ, સરસ. તો આપણે આપણા રસોડામાં જઈએ ને કઈ કઈ વસ્તુઓ બની રહી
વારા ફરતી વારા.
હા,
છે દેખાય. તો ત્યાં તેના દેશી ચૂલામાં રોટલા બની રહ્યા છે અને અહીંયા બધું સીધું ઓલરેડી તૈયાર થઈ ગયું છે. જમવાની ઓલરેડી શરૂઆત થઈ જ ગઈ છે.
હા,
હા હા, આ છે રોટલા, આ કઢી, ગરમા ગરમ ખીચડી,
રોટલી છે, સેવ ટમાટરનું શાક,
આ ખીચડી,
સેવ ટમેટા શાક,
બે સબ્જી છે,
સેવ ટમેટાનું શાક,
દૂધ છાશ,
અમીર સબ્જી,
આ બટાકા મિક્સ સબ્જી,
દૂધ છાશ, દૂધ છાશ,
ઠંડી ઠંડી છાશ, રોટલી પણ છે, બુંદી ગાંઠિયા.
બુંદી ગાંઠિયા.
ઓહો. અને કેટલા વાગ્યા સુધી જમણવાર ચાલુ રહેશે રાત્રે?
રાતે 11 વાગ્યા લગી.
11 વાગ્યા સુધી. વાહ. જો આ બધા મિત્રો જે છે, ડિંડોળી કે ટીટોળી?
લઈ લેજો રસોઈ. ટીટોડા,
ટીટોડા, ટીટોડા. આ બધા ટીટોડા ગામના મિત્રો છે, ખેડૂતો પણ છે, પશુપાલક મિત્રો એટલે કે માલધારી સમાજના મિત્રો પણ છે. અને આ સેવામાં લાગી ગયા છે. પોતાનું કામ જે છે એમાં 5-7 દિવસની રજા રાખી અને આ તમે જુઓ એમની આ તૈયારીઓ બધી. અત્યારે ઓલરેડી મોટાભાગના લોકો તો જમણવાર પતાવી દીધો છે,
200 માણસ જમાડી દીધો અત્યારે.
200 માણસ તો ઓલરેડી જમી ગયું છે. અને આ તમે જુઓ આ બધી વસ્તુઓ. જય દ્વારકાધીશ. વાહ. હા હા, એ ક્યારે 10 10 15 15 20 20 રોટલા કાપવા માટે આ તવીથો તમે જુઓ.
આ રસોડિયા અમારા છે.
આ રસોડું તમે કેટલા વાગ્યાથી શરૂ કરો છો?
અમે 3 વાગે વહેલાથી નાસ્તાનું ચાલુ કરવી, 9 વાગ્યા લગી રાખવી ને પછી બપોરે 12 વાગે ચાલુ કરવી તે 4 વાગ્યા લગી જમવાનું. પછી 4 વાગે પાછું ચાલુ કર્યું એટલે 7 વાગે પાછું જમણવાર બીજું ચાલુ કરી દેવાનું.
દેખાડવાનું શાક છે શું છે? શાક છે.
આ કેટલા લોકોનું શાક છે?
હા, 400 માણાનું શાક છે.
400 માણાનું શાક છે.
હા હા હા, બીજું તરત.
ખૂટે એટલે તરત બીજું બની જાય. વાહ વાહ, સરસ સરસ. ક્યારે એવું બન્યું છે કે ધાર્યું હોય એના કરતાં ડબલ માણા આવી ગયું હોય?
તોય ઠાકર નથી વાંધો આવવા દેતા.
વાહ વાહ.
અહીંયા અખંડ ચાલુ રે, રાત દી ચાલુ રે, ગમે તારે, તોય અહીંયા ઠાકર નથી વાંધો આવવા દેતા.
હા, તાર બગી આવી જાય. મનસુખભાઈ.
મનસુખભાઈ.
મનસુખભાઈ, વાહ. આ તમે જુઓ છો પાછળ પાણીના કોન્સ્ટન્ટ ટેન્કરો આવ્યા કરે અને માલધારી સમાજ છે એટલે દૂધ તો ક્યારેય ખૂટે જ નહીં.
હા
ગરમ પાણી નાવા ધોવાની ફૂલ વ્યવસ્થા.
ગરમ પાણી ના આવવાની વ્યવસ્થા
હા, ફૂલ.
ફૂલ ગરમ પાણીના નાવા ધોવાની ફૂલ વ્યવસ્થા.
એમ.
હા
24 કલાક નાવા ધોવાની વ્યવસ્થા.
તમે કઢીના કારીગર એમ?
અરે કઢીને ફૂલ.
હા
વાહ વાહ. કેટલા માણાની ખીચડી બનાવી નાખો ક્યારે?
500-700 માણસને બનાવી.
એમને બની જાય. વાહ વાહ, સરસ.
હા, બની જાય.
તો આ તમે જુઓ, ભગવાન શ્રી દ્વારિકાધીશનો મહાભારતનો એ સમય તમે યાદ આવી જશે, જ્યારે શ્રી હરિ વિષ્ણુએ અર્જુનના રથમાં એમને લીડ કર્યા હતા, એમના સારથી બન્યા હતા. અને અહીંયા હાકાભાઈની બગી.
હકાભાઈની બગી એ આપણે હકાભાઈ જો ગઈ.
ભાઈ અમારા હાથમાં ચાલીને ભાઈ
અચ્છા, તો આ સંઘો ક્યાંથી આવ્યા છે અત્યારે? આ ક્યાંના સંઘ છે?
ધોળકાથી, ધોળકા તાલુકામાંથી આયા.
તો આ બધા ધોળકા તાલુકામાંથી આવેલો આ સંઘ છે.
હા, હિંગોલી ગામ, હિંગોલી ગામ આજ રોકાણ કરશે.
અને નિંબોલી હિંગોળી ગામ,
હિંગોલી, ધોળકા તાલુકાનું હિંગોલી ગામ.
ધોળકા તાલુકાનું હિંગોળી ગામ છે, એનો સંઘ છે આ. અને અત્યારના આ લોકો જો અહીંયા ઓધવા પાથરવાનું અને આ બધી પ્રકારની સુવિધાઓ છે, ઇવન ચાર્જરની પણ સુવિધાઓ અહીંયા આપેલી છે, કારણ કે લોકોને પેટ ન ભરે તો ચાલે પણ મોબાઈલની બેટરી ભરવી પડે.
હા.
અને સવારના 3 વાગે અહીંનો બ્રેકફાસ્ટ કર્યા પછી એ લોકો પદયાત્રાને કન્ટિન્યુ કરશે. તો ભાઈઓ, બહુ બધા લોકો મને પૂછતા હતા કે દ્વારિકા જતી પદયાત્રાનું શૂટિંગ ક્યારે ચાલુ કરશો? તો ઓલરેડી શરૂઆત થઈ ગઈ છે. 2-3 દિવસ થઈ ગયા. અમદાવાદથી ઘણા બધા સંઘો નીકળી ગયા છે, સુરેન્દ્રનગર, સાણંદ અને બીજા અલગ અલગ વિસ્તારોમાંથી. તમે જુઓ, આપણે ત્યાં વાંકાનેર બાઉન્ડ્રી પાસે છીએ, સંઘો આરામ કરી રહ્યા છે અને આ વાંકાનેર બાઉન્ડ્રી પાસે ટીટોળા ગામનો આ કેમ્પ છે.